એક લોક સાહિત્યનો દુહો એમ કે છે કે નહીં પતિ નિર્બલ પતિ, પતિ બાલક પતિ નાર, ઈસ લોક ક્યાં ક્યાં કહું પણ સુરપુર હોત ઉજાર. નહીં પતિ, જે દેશનો કોઈ રાજા ન હોય, જે દેશનો કોઈ ધણી ન હોય, નહીં પતિ અને નિર્બલ પતિ, અને જે દેશનો શાસન કરતા નિર્બળ હોય, નહીં પતિ નિર્બલ પતિ, પતિ બાલક, બાળક રાજનો ધણી હોય, પતિ બાલક અને પતિ નાર, અને જે દેશની શાસન કરતા સ્ત્રી હોય, ઘરમાં હોય કે પછી દેશમાં હોય, પતિ બાલક પતિ નાર, ઈસ લોક ક્યાં ક્યાં કહું, આ દુનિયાનું શું કહું, પણ સુરપુર હોત ઉજાર, સ્વર્ગ જેવું સ્વર્ગ ઉજળ થઈ જાય. અત્યાર સુધી આપણને ઘણા એવા નહીં પતિ અને નિર્બલ પતિ જેવા મળ્યા, પણ ગુજરાત ભાગશાળી કે નરેન્દ્ર મોદી જેવો મર્દ માણસ તો મુખ્યમંત્રી તરીકે આપણને મળ્યો સાહેબ. હા, એણે ગુજરાતની સિકલ ફેરવી નાખવાના પ્રયત્ન કર્યા, જબરજસ્ત માણસ. અને આમ તો હકીકત એ છે કે લોકશાહીનો શાસન કરતા એ સરમુખત્યાર જેવો હોવો જોઈએ. એ બધાને ઘરે ઘરે પૂછવા જાય કે મારે શું નિર્ણય લેવો, તો બધું કૂતરું ભાત વીખે ને એમ બધું વીખાઈ જાય. અને સરમુખત્યારશાહીનો શાસન કરતા એ લોકશાહીના શાસન કરતા હોવો જોઈએ, કારણ કે એણે પ્રજાને પૂછી નિર્ણયો લેવા જોઈએ. એટલે એવો એક જબરજસ્ત માણસ આપણને મળ્યો. જ્યારે આખું ગુજરાત આ નેજા નીચે ઉત્સવ ઉજવી રહ્યું છે. કેવા નેતાઓ હતા, કેવા રાજાઓ હતા એ જમાનામાં. અરે સાહેબ, આજના અમુક નેતાઓ પર આ દેશની બહેનો દીકરીઓને વિશ્વાસ નથી, એટલો વિશ્વાસ તેદુના બારવટિયાઓ ઉપર હતો. હા, જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો અને બરોબર વીજપડીની સીમમાંથી નીકળ્યો. એમાં રબારીની દીકરી ગાયું ચારે છે. અઢાર વર્ષની રબારીની દીકરીને ગાયું ચારે ભાઈ. માથડે કાળી કામલી ગૌ ધન્ય કન્યા ચારથી બરકી હતી એ બારવટીએ, પણ લેશ પણ થડકી નહોતી. ઈ રબારીની દીકરી સત્તર અઢાર વર્ષની દીકરી ગાયું ચારે ને એમાં જોગીદાસ ખુમાણના ઘોડા નીકળ્યા, ત્રણ ગાવનો તરફેટો અને ધોમ ઉનાળાનો તાપ તપે. સૂરજનારાયણ બે નાડાવા હેઠો ઉતરી ગયેલો, ધરતી ત્રંબક વર્ણી બની ગયેલી અને જોગીદાસના ઘોડા નીકળ્યા. જોગીદાસ ખુમાણને એમ થયું કે આ દીકરી એકલી વગડામાં ઉનાળામાં ગાયું ચારે છે, એને બીક નહીં લાગતી હોય? લાવ જરીક દીકરીને જઈને પૂછી આવું તો ખરો. દીકરી ઓળખતી નથી કે આવે છે જોગીદાસ ખુમાણ છે. દીકરીની બાજુમાંથી ઘોડી લે અને જોગીદાસ ખુમાણે એટલું કીધું કે બેટા, વગડામાં એકલી અટાણે ખરા બપોરે તું ગાયું ચારસ, બીક નથી લાગતી? અને તેથી સૌરાષ્ટ્રની દીકરી બહુ સરસ બોલી. એણે એમ કીધું કે બાપુ, જોગીદાસ ખુમાણ જ્યાં સુધી બારવટે છે ત્યાં સુધી કોના બાપની તાકાત છે કે સૌરાષ્ટ્રની બેન દીકરીની સામે ઊંચી નજર કરી શકે?
જોગીદાસ ખુમાણ સાહેબ ઘોડાથી પલાણ છાંડી નીચે ઉતરી ગયો અને સૂરજનારાયણને હામા લાંબા હાથ કર્યા કે સૂરજનારાયણ, મારું બારવટું પાર પડે કે ન પડે એની મને પરવા નથી, પણ મારી દેશની બેન દીકરીઓનો આ જે વિશ્વાસ છે, હે ઠાકર, આ વિશ્વાસ કોઈ દી ન તૂટવા દેતો. સાહેબ, આ દેશનો બારવટીયો એટલો પવિત્ર હતો. ઠણકો નાર થીએ તારું ચિત્ત ખુમાણ ચડ્યું નહીં, નહીતર એક દી ભોળો ભીલડીએ ઓલો જળ ધર મોયો તો જોગડા. સાહેબ, એ દેશના બારવટિયા એવા હતા. દ્રાક્ષના બગીચામાં પંદર વીસ ગધેડા કરી ગયા હતા, લૂંબે લૂંબુ ઉલાળતા હતા. એમાં કવિરાજ નીકળ્યા ને એણે આ દ્રશ્ય જોયું. એ દ્રશ્ય જોયું એટલે કવિરાજ રોવા માંડ્યા. એટલે બાજુમાંથી એક જુવાન નીકળ્યો. આ બધા જુવાનિયા બેઠા છે, એમાં એવો જુવાન નીકળ્યો. ઘટમાં ઘોડા થનગને આતમ વીંજે પાંખ, અણદીઠેલી ભોમ પર મારું યૌવન માંડે આંખ. એવો જુવાન નીકળ્યો અને કવિને રોતા જોયા એટલે પૂછ્યું કે કવિરાજ કેમ રોવો છો? તો કે આ દ્રશ્ય જોયું? તો કે હા, દ્રાક્ષના બગીચામાં ગધેડા ચરે છે. તો કે હું એટલા માટે રહું છું બેટા. તો કે કવિરાજ, આ બગીચો તમારા બાપુજીનો લાગે છે. તો કે બેટા, બગીચો મારા બાપુજીનો નથી, પણ એનો ખોરાક નથી ને સોટી પીડે એનું રૂ આવે છે. એમાં હિન્દુસ્તાન રૂપી દ્રાક્ષના બગીચામાં કેટલાક ગધેડા જેવા નેતા ગરી ગયા, આ લુંબે લુંબુ ઉલાળીને આ દેશને સાફ કરે છે. ત્યારે કહેવું પડે કે એ કોડાઓ, હવે માણા થાવ, માણા થાવ.
આ જુવાનીઓને મોજ. હા, જ્યો જ્યો ભાઈ ભાઈ. એ ખમ્મા કે જે મારી ખમ્મા કે જે, હવે તારા છોરુડાને ખમ્મા કે જે.
એ ખમ્મા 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 કે જે માડી ખમ્મા કે જે, હવે તારા બાલુડાને ખમ્મા કે જે, માડી તારા છોરુડાને ખમ્મા કે જે. દેવી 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 ભગલાની દેવી, સાગલાની દેવી, ભગલાની દેવી. એ દૂધ પી લે ભગા, દૂધ પી લે ભગા, દૂધ પી લે ભગા, દૂધ ખારા લાગે, દૂધ ખારા લાગે. પણ ઘમા મમ ઘુઘરુ ઘમા ઠમા મમ જાંજર ઠમા, ઘમા મમ ઘુઘરુ ઘમા ઠમા મમ જાંજર ઠમા, ઘમા મમ ઘમા મમ ભૌ ધમા નિશાંક ગાવે. જગ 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 મગાટ તગ તગ તૈ તૈ તાટ નવતમ પ્રગ પ્રગ નિરાટ લલિત નાટ લાવે. ધાધિલાંગ ધાધિલાંગ ધીધિકટ ધીધિકટ ધિલાંગ, બાજત મૃદુંગ મધુર વિષ્ણુ કમર બાજે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ સાજ, શંકર મહારાજ નાદ તાંડવ નાચે, ભોળો ભગવાન આજ તાંડવ નાચે.
પણ ઢે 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 બજત ઢોલ જય જય સહિનાય સોર ઢે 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 બજત ઢોલ જય જય સહિનાય સોર ત્રગડદામ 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 પગાર ઢે ઢે બોલે. એ બમ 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 ડમરુ બાજ નાદ વાજ સરસ સાજ શંકર મહારાજ નાથ તાંડવ નાચે ભોળો ભગવાન નાથ તાંડવ નાચે શંકર મહારાજ નાથ.
પણ સંતો કેવા હોય આ દેશના. ભારત અને પાકિસ્તાનની વચ્ચે યુદ્ધ થયું ત્યારે પૂજ્ય બજરંગદાસ બાપાએ પોતાની મઢુલીનું લીલામ કરીને એના જે રૂપિયા આવ્યા ને એ શહીદોના ફંડમાં મોકલી દીધા હતા. આવા મરદ સંતો આ દેશમાં છે, જેવા તેવા સંતો નહીં. એ સંતોએ જગતને મર્દાનગી શીખવાડી કે મારો ભારતનો યુવાન કાયર ન હોવો જોઈએ, મર્દ હોવો જોઈએ. અને ભક્તિ છે ને એ મરદ જ કરી શકે, બાકી રાંકાનું કામ નહીં. રાંકાને રીજા તણા હોય નહીં એવા. રાંકા કોઈની ઉપર રીજી ન હો ગઈ, સુરવીરતા ન કરી ગઈ, દાતારી ન કરી ગઈ ને ભક્તિ ન કરી શકે. પણ અહીંયા ફરમાઈશ મોકલી છે એટલે બે કડી એની લઈ લઉં. મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે મન. ગોર જરે ચહુ ગોર મારું મન, મોર બની તન ગાટ કરે મન, મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે મન, મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે મન, મોર બની તન ગાટ કરે. ધન ગુર્જર ચહુ ગોર મારું મન, મારું મન મોર બની તન ગાટ કરે મન, મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે મન, મોર બની તન ગાટ કરે.
ધાન ભારી સારી સિંધ ઝૂલે નદીયું નવ જોબન ભાન ભૂલે નવ દિન કપોતાની પાંખ ખુલે, નવ દિન કપોતાની પાંખ ખુલે, નવ દિન કપોતાની પાંખ ખુલે. મધરા મધરા મલકાયને મેળે મેઘ સુમેઘ સુ બાત કરે, ગગને ગગને ઘુમરાજને વ્યાકુળ મેઘ ઘટાંગર જાત કરે, મન મોર બની તન ઘાટ કરે, મોર બની તન ઘાટ કરે, મન મોર બની તન ઘાટ કરે, મોર બની તન ઘાટ કરે, મન મોર બની તન ઘાટ કરે. ચાકમ ચૂર બેંગુર પારે પસ રંગીન બાદલ પાલાવડે કરી આટસ કોણ ભેલ રે, કરી આટસ કોણ ભેલ રે, કરી આટસ કોણ ભેલ રે. મુખ માલતી ફૂલની કુંપળ જાવતી કોણ બીજા કરું ધ્યાન ધરે. ઓરે મેઘ સાઢીલ માત મારે તોય નૈન નીલાંજન કેન બારે, મન મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે. પણ આપે ધરાળાઈ કુટિયાન વદાળ ચમંકી ચમંકી ઝોલવી, પણ મારા રુદાને મારા રુદાને પાછો હોરઠ સાંભળ્યો. આ તો આવી ગસાડી બી અષાઢ ઘુમીએ લુંબીએ અંબર વદાળ મેવાળ કવાલીએ મોહલાર में હલીએ લાડકા હલીએ અને નીર છલે છલે નારી જેમ.
અંદર ગાજ જગાજ કરે ધર્મ ઉપર જમણે જા સર ભરિયા. ત્યારે મારું મન મોર બની તન ગાઢ કરે, મન મોર બની તન ગાઢ કરે, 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 મોર બની તન.